નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. થરાદ તાલુકાના સવપુરા ગામે રહેતા ઠાકોર પરવીનભાઈ રવજીભાઈએ ખેતરના શેઢે ઉગેલા લીમડા પાડોશી હકદાર હીરાભાઈને જાણ કર્યા વગર બારોબાર લીમડા વેચી મારવાનું ષડયંત્ર રચી અને લીમડા કાપવા આવેલ માણસોને પૂછપરછ કરતા કિંમત રૂ 28,500નો સોદો કરેલ હોય અને હીરાભાઈને જાણ થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લીમડાઓનું રોકાણ કરાવેલ અને પરવીનભાઈની રૂબરૂ મુલાકાત લેતા પરવીનભાઈએ મારવાની ધમકી આપેલ હોય અને મામલો વધુ ઉશ્કેરાયો હતો. જોતા રહો INDIA TV 365 news channel.
વાત કરે આ શેઠો ચો હવે વાત કરે કો વાત બોલે ખોદી ખોદી તો મારી ગઈ છે હોય તો.
ખોદીને શેઢો ખોદ્યો કણાય? મેં તો કોઈ ખોદ્યો નથી ભાઈ, અને હું તો કોઈ પાવતો નથી.
શું છે આ શેઠો ખોદેલો નથી?
હું કોઈ પાવતો નથી.
તો ના પાવ તો પછી તો ધણી રહે ને તો.
રેડી.
ચમ ધણી રહેતો નથી તો ઈ કે.
બૈરાને વીડી અંદર.
ભલે એવું થાય વીડિયો વાત કરે વીડિયો એવું થાય સફા હીરા નાકા મુપા.
હોભળ, હું તને ઈ કેવા માંગુ છું, તારે ભલે રે ફોન લેવા લેવાનો પડાવવો હોય તો પડાવી દીધે.
વીડિયો ને પછી ગેલ દૂજી વાત કરે વીડિયો તો શેઠાની માં ફાડ તો ફોન ની મત માં ફાડ રેડી.
શેઢાની બહુ વાત ઈ કરવા માંગુ છું.
હું તને શું કહું?
હા.
તારે ગમે એમ તો વિડીયો આખો લાયરો વિડીયો લાયરો હું તને વાત કરું છું.
હા.
પણ શેઠાની વાત કર તો ફોનની કદાચ હું આમ કરીને
શેઢાની વાત તને તું મારો પાડોશી છે, વાત સાચી છે.
નથી, હું તારો પાડોશી નથી રેડી, હું તારો ભાઈ.
તો તારો ને મારો શેઢો છે, ભાઈ છે, પાડોશી છે, તો તે મને પૂછ્યા વગર લેબડા જેમ પડાયા, પેલી વાત તો આ રહી.
તારા બાપ હતો ને જીવતો બેઠો છે હરસન.
પણ મારા બાપનો વાત સાચી છે, પણ આ રહ્યો આ હક તો કાયદેસર મારો બને છે યાર. તારે મને પૂછવું તું રેડી, તે પૂછ્યા વગર કાયદેસર શું કોમ તે ગેરકાયદેસર લેબડા પડાયા?
પોતાના કોરા તારા બાપે તારા બાપની જમી છે અને આ તારા બાપે વટાયા છે, મારા ભાગમાંથી હું વાઢું છું ભાઈ.
હોભળ્યું? પણ મને તારે પૂછવાની ફરજ આવે રેડી કે ભાઈ તમારો દીકરો સંમત છે કે નથી આવું તારે મને પૂછવાની જરૂર આવે છે રેડી, પૂછવાની જરૂર આવે છે.
જરૂર છે.
શેઠા પાડોશી છું, તારો ભાઈ છું રેડી, આ તને કહી દઉં.
ધણી કે તું પેલો ધણી.
કોણ? કાયદેસર હું ધણી છું, હક મારો છે.
નહીં ભાઈ.
રેડી, આ તને હું ચોખ્ખી વાત કરું.
બાબુ તો ધણી ના, તો ધણી હોય તો તારે તો પાવે નહીં.
હોય.
બોલ ધણી હોય શેતાન.
મારા બાપને મેં પ્રેમથી આલ્યો તો તારે શું જોવાનું થાય છે આમાં?
ધણી મારો તો પણ હું ઊભો હોય રેડી, તો ધણી હોય શેતાન નો તો આજ તો પછી પાવતો નથી.